આવી અષાઢી બીજ ઢુકડી રે, બે ઘડી ભજી લ્યો ને રામા પીરને. કરી લેજો કાયાના કલ્યાણ રે, બે ઘડી ભજી લ્યો ને રામા પીરને. ધજા દેખાય તારી ટુકડી રે, બે ઘડી ભજી લ્યો ને રામા પીરને. નિશાન ફરકે ને જાય રે, બે ઘડી ભજી લ્યો ને રામા પીરને. ધજા દેખીને ધણી સાંભળે રે, બે ઘડી ભજી લ્યો ને રામા પીરને. દેવળ દેખીને દુઃખ જાય રે, બે ઘડી ભજી લ્યો ને રામા પીરને. લીલમ ઘોડે યસવાર છે રે, બે ઘડી ભજી લ્યો ને રામા પીરને. ભાલાવાળા ભેરી રેજો વીર રે, બે ઘડી ભજી લ્યો ને રામા પીરને. આવી અષાઢી બીજ ઢુકડી રે, બે ઘડી ભજી લ્યો ને રામા પીરને. કરી લેજો કાયાના કલ્યાણ રે, બે ઘડી ભજી લ્યો ને રામા પીરને. બોલો રામા પીર.